નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાતચીત કરીશું આજના હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે અનુસાર આપણે નજર કરવી આખા ગુજરાતમાં હવામાન વિભાગની સચોટ આગાહી વિશે. તો ફક્ત હાલ નર્મદામાં કાલ 25 તારીખે નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દીવ, દમણ આ ફક્ત જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અન્ય સ્થળોમાં કોઈ પણ જાતની કોઈ પણ આગાહી છે નહીં વરસાદને લગતી, તો તેની ખાસ નોંધ લેવી. આગળ વાત કરવી તો ત્રીજા દિવસે એટલે 26 તારીખે હવામાન વિભાગની આગાહી અનુસાર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના છે તેવા જિલ્લાઓ છે અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દીવ અને નગર હવેલી. આટલા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો ખાસ આ આગાહી વિશે સચોટ રહીએ અને પૂર્ણ તૈયારી કરી રાખવી. 27 તારીખની વાતચીત કરવી તો 27 તારીખે ત્રણ એવા જિલ્લા છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તેવા જિલ્લાની વાત કરવી તો અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર આ ત્રણ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો હવે આગળ વાત કરીએ છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ, જે આપણે આ નકશાઓમાં આખો જે પીળા કલર તરીકે દેખાય છે તે તમામ રાજ્યોમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. તો અંદર ડિટેલમાં વાત કરીએ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમાલ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દીવ, દમણ અને નગર હવેલી, રાજકોટ, બોટાદ, ભાવનગર ને અમરેલી આટલા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના છે. 27 તારીખની આ સચોટ હવામાન વિભાગની આગાહી છે. તો ચેતવણી કરવી અને યોગ્ય કાળજી રાખવી.
તો આગળ વાત કરીએ ખેડૂત મિત્રો 28/7/2025ની તારીખ વિશે, તો 28 તારીખે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તેવા આજ પણ 28 તારીખે પણ 3 જિલ્લા છે, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા. જે તમને ઓરેન્જ કલરનો આ નકશામાં દેખાય છે તે 3 જિલ્લામાં ફરજિયાતપણે આશંકા એવી લગાવવામાં આવે છે હવામાન વિભાગ દ્વારા કે છૂટા છવાયા સ્થળો પર અતિ ભારે વરસાદ પડવાની ખૂબ જ સંભાવના છે, જેની સચોટ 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 તૈયારી રાખવી. અને જે આ નકશાની અંદર જે પીળા કલરનો જે આખો જિલ્લાઓ દેખાય છે ત્યાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની સંભાવના છે. જ્યાં લીલા કલરનું જે દેખાય છે ત્યાં કોઈ જાતનું કોઈ પણ થવાની સંભાવના નથી. તો છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવા તેવી સંભાવનાવાળા જિલ્લાની આપણે વાત કરવી તો કચ્છ, પાટણ, મોરબી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દીવ, નગર હવેલી. આ જગ્યાએ છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની સંભાવના છે. તારીખ 28/7/2025ના દિવસે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ ભારત મોસમ વિભાગ દ્વારા કરવામાં આવેલ છે. તો આગળ આપણે વાત કરી 29 તારીખે આવી 29/7/2025ના દિવસે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે. અતિ ભારે વરસાદની આગાહી 29 તારીખે ક્યાંય છે નહીં, પણ જેમ આપણે અલગ અલગ દિવસના વાતાવરણમાં જોઈ તો સિસ્ટમનો છેલ્લો દિવસ તરીકે કદાચ એવી શક્યતા રહે કે સારું વાતાવરણ રહે. જ્યાં આ નકશામાં દેખાઈ રહ્યું છે તે મુજબ જ્યાં લીલા કલરના જિલ્લાઓમાં જ્યાં બી કલર દેખાય છે ત્યાં કોઈ પણ વરસાદ પડવાની સંભાવના નથી. પણ જ્યાં પીળો કલર આપણને ગુજરાતના નકશામાં દેખાય છે ત્યાં 29/7/2025ના દિવસે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તે અનુસાર આપણે વાતચીત કરવી તો છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડે તેવા જિલ્લાઓ વિશે તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દીવ, દમણ, નગર હવેલી, આટલા જગ્યાએ છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના છે 29/7/2025ના દિવસે. આવા તે આપણે સચોટ હવામાન વિભાગે કરવામાં આવેલી યંત્રો દ્વારા નક્કી કરીને જે સ્થિતિનું આયોજન અને વિશ્લેષણ વિજ્ઞાન વિભાગ દ્વારા કરવામાં આવે છે, તેવા સચોટ આગાહી જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ ખેડૂતોને પહોંચાડો, જેની અમે યોગ્ય મદદ કરી શકીએ.